मांजनी के लाल को सब मिलके पुकारे कैसे हे वीर।
આયોજક કોણ છે?
અમારા બધા છોકરાઓ નાના.
કોઈ બોલશે પૂછતો?
કોઈ નહીં બોલે.
પણ એ નહીં તો આ છે ને, વાંચી જવાનું.
હા,
ના બોલ બોલ કર.
બોલ, બીજું શું કે છે? સારું સારું, બોલ. કામ જ કઈ તો પછી આપણે વાત કરીએ. ચાલ, જય શ્રી કૃષ્ણ.
કોણ?
મારું નામ નિકેશ વૈદ છે. હું ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ખેડા જિલ્લા શાખા નડિયાદમાં છેલ્લા 35 વર્ષથી ઇન્ચાર્જ તરીકેની ફરજ બજાવું છું.
આજ રોજ કાકરખાડ બારી પટેલ યુવક મંડળ દ્વારા એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. ખરેખર ઉનાળાના સમયમાં રક્તની ખૂબ જ અછત પડતી હોય છે અને એવા સમય દરમિયાન આજે આ એમના કાકરખાડ બારી પટેલ યુવક મંડળ દ્વારા છેલ્લા 20 વર્ષથી આ સુંદરકાંડ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કર્યું છે અને આજ રોજ હનુમાનજીના જન્મોત્સવ નિમિત્તે જે રક્તદાન શિબિરનું આયોજન કર્યું છે, જેમાં અમને અપેક્ષા છે કે 100 કરતાં વધુ રક્તદાતાઓ રક્તદાન કરી ઉનાળાના કપરા સમયમાં જે રક્તની અછત પડે છે તે નિવારવા માટે ઘણા અંશે મદદગાર થઈ રહેશે અને હનુમાનજીની કૃપા વરસી અને ઉત્તરોત્તર કેમ્પનું સંખ્યા વધી રહી છે. તે બદલ અમે કાકરખાડ બારી યુવક મંડળનો આભાર વ્યક્ત કરીએ છીએ.
આપણે કાકરખાડ બારી પટેલ યુવક મંડળ દ્વારા હનુમાન ચાલીસાના 20 વર્ષ પૂરા થયા છે. દર શનિવાર જે તે કરીએ છે, એટલે કંઈક સારું કરવાનું વિચારતા હતા. તેમાં બ્લડ કેમ્પ કર્યો છે બ્લડ બેંકમાં યુનિટ ઓછા હોવાથી, અને તે બાદ હનુમાન જયંતિના સુંદરકાંડના પાઠ કરવાના છે.